જય મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. જો કૂતરો છો જો, હજુ તો નીકળ્યો જ નહીં બહાર. જેવા પહેરી ગયા તો આપણા ત્યાં તો સૂર્યનારાયણ નીકળી ગયા બહાર. શું? તેતરા ફરવા આવી ગયા, ત્રણ ચાર છે. આપણે હવે ચા પી લઈએ. હેલો, જય માતાજી.
જય માતાજી.
બોલો આગળ.
કાલ બોલ્યો.
હા?
કાલ બોલ્યો.
તો ગરમ ગરમ રોટી ખાવાની છે અને ચા ને રોટી ખાઈ લઈએ તા.
અત્યારમાં વહેલા વહેલા રોટલા કરી દઈ.
હે, જગ્યા કર હડ, અમાર બેહવાના. અગરબત્તી કરી દીધી. હડો ચા પી લેતા. આપણે દૂધ ભરીને તો ઘરે આવી ગયા અને રચકો આવવાનો છે. આમાં ટ્રેક્ટર હેડે, પાળીઓ નાખે છે. આપણે જોઈએ છીએ પાળીઓ નાખે. જો એડા તો હારે પાવાના હજુ બે ચાર દાડા ચીડ પોણી આવશે. આમાં ટ્રેક્ટર હેડે છે, બતાવું છે પાળીઓ નાખે. આ નાખે પાળીઓ તો ટ્રેક્ટર. આ બાકી છે, નાખેલી છે. એટલે આ ભાગ નખાઈ ગયો છે, આ ભાગ બાકી છે. પેલા ખૂણામાં થોડુંક ખડું છે ને, એ ખડા માટે રાખ્યું છે. બીજી રચકો હજી કાલ પૂંખવાનો, આજ નહીં પૂંખવાનો. ટ્રેક્ટર તો જ્યું ઘેર અને આપણે એંડમ પાણી વાળ્યું હોય, જોઈ લો. કાલનું પાણી વાળેલું છે, હજુ પી નહીં રહ્યું. ખેતર મોટું છે એટલે હજી કણ થોડુંક, હજી કણ આજે લગભગ બે ચાર જેવું રહી જાય. હવે 5 વાગવા આવ્યા છે. ચારો ભરાય એટલે વાળી દલપતસંગને લેવા જા. હજુ પણ પેલો ભાગ બાકી છે, આ બાટલો ભાગ. હવે મિત્રો, મળીએ હવે મોડા, દલપતસંગને લઈને આવીને પછી વાત. આપણે ચારો બદલીને આવ્યા, હવે દલપતસંગને લેવા જા. 4:45 વાગ્યા, 5 વાગે ને હા છૂટી જા. હે બંકા, બંકો બેઠો હે. હા, હોય.
એ બોલ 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 બોલ.
કુદ કુદ.
હા.
બોલ બોલ.
એ.
બોલ બોલ.
બા.
હા, બોલો.
બા.
બોલ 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 બોલ. હા હા હા, બોલ.
શું કે? બા.
બોલજે.
બા. એ એ બોલ બોલ.
ફોન આગા કરેલો, ફોન લેવા આવ્યો બા, પકડ.
ફોન પકડો. એ એ એ.
બંકાને ફોન લેવો છે. હેડ.
લઈ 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 લઈ. બોલ.
ફોન હાલ, ફોન લેવો છે. હું ભૈલું લઈને આવું હો ને હારથી. તો મિત્રો, આપણે દલપતસંગને લઈને આવીને પછી મળીએ. દલપતસંગને લઈને આપણે ઘરે આવી ગયા. નિશાળ છૂટી ગઈ, દલપતસંગ ઘેર આવી ગયા. દફતર ઉલાડતા ને ઉલાડતા હેડે.
સાહેબ નાખી દીધી, ખાધી હતી.
સારું ઓછી ખાય ભેંસ, થોડી નરમ થઈ છે.
શરદી થઈ હોય તો હજી શેરા લઈ ગયો પડી.
ગરમ ગરમ છે, ગરમ ચમ છે? હારી ગરમ છે, જોવા દેવાનું. આ એ ગરમ તો છે, આ એના જે
હોય તો સારું, ઠંડુ ના પડી જાય.
પાડી રેકા હે, ભૂસી થઈ છે મને લાગે.
કોઈ સાહેબ બીજી નાખી કે નહીં થઈ?
વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.